નમસ્તે બેટા, કેમ છો બધા? મજામાં? આજે આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર વિભાગ એકની અંદર દસમા ચેપ્ટરની અંદર છુપાયેલી કોયડા આકૃતિ શોધો, એટલે કે આપણા અંતિમ વિભાગ એકના અંતિમ તબક્કા ઉપર પ્રથમ ચરણ મૂક્યું છે. એટલે કે ભાગ એકની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. તમે બધા રેડી હશો તમારા પુસ્તક પેન્સિલ સાથે રોજની જેમ, પરંતુ જ્યારે ચેપ્ટરની નવી શરૂઆત થઈ રહી છે ત્યારે કેટલીક બાબત સમજવી જરૂરી છે. છુપાયેલી કોયડા આકૃતિ એટલે કે અહીં આકૃતિની અંદર, એટલે કે પ્રશ્નની અંદર એક આકૃતિ આપેલી છે અને એ આકૃતિ સામે આકૃતિના જવાબ ચાર વિકલ્પ આપેલા હશે. એ ચાર વિકલ્પ પૈકી કયા વિકલ્પની અંદર એ આકાર છે એ આકાર આપણે શોધવાનો થશે. અને એ ચારમાંથી, એટલે કે અગાઉની જેમ જ અહીં પણ એ નિયમ યાદ રાખવાનો, ખોટા વિકલ્પ કેન્સલ કરતા જશો એટલે સાચો વિકલ્પ મળી જશે. પરંતુ સાચા વિકલ્પની અંદર પણ આકૃતિ ક્યાં છે છુપાયેલી એ આપણે શોધવાની છે. અહીં હું તમને કેટલાક એક બે ઉદાહરણ આપું છું જે બરાબર સમજજો તમે. ધારો કે પ્રશ્ન આકૃતિની અંદર આવી એક આકૃતિ આપેલી છે, આ વિકલ્પની છે અને પ્રશ્ન આકૃતિ આ છે. આ પ્રશ્ન પૂછેલો કે ભાઈ આવી આકૃતિ આની અંદર ક્યાં છે? તો આવો શેપ, આવો આકાર આપણે અહીંયા શોધવા જઈએ તો અહીં દેખાશે તમને. આ જે હું લાલ કલરથી દોરું છું એવો શેપ તમને દેખાશે. બસ એ જ વસ્તુ આપણે પ્રશ્ન આકૃતિ એટલે કે છુપાયેલી કોયડા આકૃતિ શોધવાની. બીજી વખતે પ્રશ્ન કદાચ આવો પૂછેલો હોય કે આવી આવો શેપ શોધો અને સામે આવા ત્રણ ચાર આપણે ચાર વિકલ્પ આપેલા હશે. એ ચાર વિકલ્પ પૈકી એક વિકલ્પ મેં અહીંયા દોરેલો છે. આ વિકલ્પની અંદર તમે જોઈ શકો છો તો આવા શેપ બે છે. તો બે પૈકી પણ કયો, ઉપરનો કે નીચેનો? તો જવાબ શું થશે? નીચેનો. કેમ? કારણ કે એનો શેપ જોવાનો. આ કેવો શેપ છે? નાનો. અને આપણે કેવો જોઈએ છે? મોટો. એટલે આ રીતે છુપાયેલી કોયડા આકૃતિ આપણે વિકલ્પની અંદરથી શોધવાની રહેશે. આજે આપણે પ્રશ્ન નંબર એક થી વીસ સુધીનો અભ્યાસ કરીશું ત્યારે તમને મહાવરો થશે જ અને હું ખાતરીપૂર્વક કહું છું કે તમને એમાં સમજ પડી જશે અને દરેક ચેપ્ટરની જેમ આમાં પણ તમે મહાવરો કરી અને તૈયાર થઈ જશો. તો શરૂઆત કરીએ આપણે. ઓકે, રેડી છો?
છુપાયેલી કોયડા આકૃતિ શોધો દસ નંબરના ચેપ્ટરની અંદર આપણે અહીં સ્વાધ્યાયનો જ્યારે પહેલો પ્રશ્ન કરી રહ્યા છીએ ત્યારે આપણે અગાઉ સમજી ચૂક્યા તેમ અહીં પ્રશ્ન જે આપેલો છે, એટલે કે કોયડો આપેલો છે, સમસ્યા આકૃતિ જે આપેલી છે એની સામે ચાર ઓપ્શન આપેલા હશે, એ બી સી ડી. આ ચાર ઓપ્શન પૈકી માં કયા ઓપ્શનની અંદર આપણો જવાબ મળે છે તે જોવાનો છે. એટલે કે ચાર પૈકી એક સાચો હશે જ્યારે બાકીના ત્રણ ખોટા હશે. અગાઉની જેમ જ અહીં પણ એને રદ કરતા જજો એટલે ઓટોમેટિક સાચો જવાબ મળી જશે. તો આપણે જોઈએ, અહીં પ્રશ્નની અંદર આવું જે અર્ધવર્તુળ આપેલું છે એ પ્રશ્ન નંબરની સામે આપેલા ચાર જવાબો પૈકી કયા જવાબની અંદર આવું વર્તુળ આપણને દેખાય છે? એની અંદર ક્યાંય એવો શેપ દેખાય છે? ના. બીની અંદર તો હા, આગળ ચેક કરીએ. સીની અંદર જો અર્ધવર્તુળ છે પરંતુ વચ્ચે લીટી છે માટે કેન્સલ. ડીની અંદર તો ભાગ અલગ જ છે એટલે કેન્સલ. તો આવો ભાગ ક્યાં દેખાય છે? તો તમે જોઈ શકો છો, હું પેન્સિલથી ડાર્ક કરી રહ્યો છું. અહીં આવી આકૃતિ શોધવાની છે, એટલે કે સમસ્યા આકૃતિ આપેલી આકૃતિમાંથી શોધવાની છે. એટલે કે અહીંયા જવાબ આવશે વિકલ્પ નંબર બી, એનો સાચો જવાબ આવશે. ઓકે, ખ્યાલ તમને આવી ગયો હશે. વધુ મહાવરો કરીએ એટલે વધુ ખ્યાલ આવશે. તો પ્રશ્ન બે જોઈએ. અહીંયા એફ જેવો આપેલો છે, તો એફ પહેલી આકૃતિમાં ક્યાંય એફ દેખાય છે? ના. બીજી આકૃતિમાં ક્યાંય એફ જોવા મળે છે? તો ના. ત્રીજીમાં તો ચેક કરીએ. ચોથીની અંદર એફ ક્યાંય બનતો નથી, અહીંયા વચ્ચે લીટી નથી માટે કેન્સલ. તો અહીં તમે જોઈ શકો છો એફ પણ કેવું, જ્યારે બંને બાજુના, જો હું અહીં દોરું છું ઉપર આકૃતિની ઉપર, તો એ આકૃતિ આપણને પ્રશ્ન આકૃતિની સાથે મેળ ખાય છે, માટે આનો જવાબ આવશે વિકલ્પ નંબર સી. ઓકે, નેક્સ્ટ આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. અહીં તમે જોઈ શકો છો એક મોટો ઝેડ જેવો આકાર આપેલો છે. તો આવો આકાર કઈ આકૃતિમાં બની રહ્યો છે? આપણે તમામે તમામ આકારો ચેક કરીશું. તો એની અંદર ક્યાંય ઝેડ બનતો નથી માટે કેન્સલ. બીની અંદર ક્યાંય ઝેડ જેવો આકાર બનતો નથી, કેન્સલ. અહીંયા ઝેડ જેવો બને છે આકાર, પરંતુ ઝેડ કેવો બને છે? અહીં નાનો છે, જ્યારે અહીં મોટો ઝેડ છે માટે કેન્સલ. તો આગળ આકૃતિમાં જોઈએ વિકલ્પ ડી ની અંદર કઈ જગ્યાએ છે એ શોધતા શીખવાનું. માત્ર અગાઉની કે જેમ કેન્સલ કર્યા પછી સાચો જવાબ મળી જાય છે એવું નહીં, પણ કઈ જગ્યાએ છે તો તમે જોઈ શકો છો આ આડી લીટી, આ ત્રાંસી લીટી અને આ ફરીવાર આડી લીટી, તો સેમ ટુ સેમ આકાર મળી જાય છે. માટે વિકલ્પ નંબર ડી આપણો જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર જોઈએ. પ્રશ્ન નંબર ચારની અંદર આવું અર્ધવર્તુળ કરેલું છે અને નીચે તીર જેવો એટલે કે ત્રિકોણ જેવો ભાગ છે. તો સૌથી પહેલા આપણે જોઈએ, એની અંદર છે એવો ઓપ્શન, બી ની અંદર ઉપર ચોરસ લંબચોરસ છે માટે કેન્સલ, સી ની અંદર ગોળ છે પરંતુ નીચે ઊંધા ત્રિકોણનું આપેલું છે માટે કેન્સલ, ડી ની અંદર ગોળ છે પરંતુ લંબચોરસ આપ્યું માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ મળી ગયો, પરંતુ આકૃતિ ક્યાં? તો અહીં તમે જોઈ શકો છો, આ આપણી પ્રશ્ન આકૃતિ મળી જાય છે. ઓકે, જે તમને મેં ડાર્ક કરી બતાવી છે, માટે વિકલ્પ નંબર એ આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચની અંદર આકૃતિ કેવી આપેલી છે એ બરાબર ધ્યાનથી જોવાની. ત્યારબાદ આવો જ આકાર એટલે કે ચાર ખૂણાવાળો બનવો જોઈએ. તો ચાર ખૂણાવાળો આકાર પહેલી આકૃતિમાં ક્યાંય છે? ના. બીજી આકૃતિમાં ચાર ખૂણાવાળો આકાર ના. ત્રીજી આકૃતિની અંદર ચાર ખૂણાવાળો આકાર બને છે? ના. તો જવાબ મળી ગયો વિકલ્પ ડી. પરંતુ કઈ જગ્યાએ? તો તમે જોઈ શકો છો અહીં આ લીટી, એની સાથે આ આકાર અને આ લાંબી લીટી તમે જોઈ શકો છો, સેમ ટુ સેમ આકાર, માટે વિકલ્પ નંબર ડી આપણો જવાબ બનશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર છ જોઈએ. પ્રશ્ન નંબર છ ની આકૃતિ જોતા હવે આપણને ખ્યાલ આવે કે એ બી સી ડી માં શેમાં છે? બી માં છે? નથી. સી માં નથી. ડી માં નથી. તો વિકલ્પ એ આપણો સાચો જવાબ. પરંતુ આકૃતિ ક્યાં છે તો આપણે સમજીએ. તો અહીં જોઈ શકો છો તમે, આ રીતના જે શેપ આપેલો છે એ આપણી આકૃતિનો શેપ બની જાય છે. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર સાત. પ્રશ્ન નંબર સાતની અંદર તમે જોશો તો અહીં ગોળ છે, ગોળની ઉપર આ રીતનું થોડું ત્રાસું નિશાન હોવું જોઈએ. તો અહીંયા આપણે ગોળ જોવાના, ગોળની ઉપર એવું ક્યાંય ત્રાસું નિશાન બની શકે છે? ના. આની અંદર ગોળ છે બે, તેમ છતાં આગળ ચેક કરી, અહીં ત્રાસી લીટી કેમ નહીં છે ભાઈ? તો અહીં પણ આપણે ચેક કરીશું. તો બાકી રાખીએ, આગળ જોઈએ, અહીં નથી. તો અહીં તમે જોઈ શકો છો બંને આકૃતિમાં બરાબર ધારીને જોવાનું, આ શેપ ત્રાંસો બનવો જોઈએ, જ્યારે અહીં મોટા સર્કલની અંદર ક્યાંય એવો ત્રાંસો શેપ બનતો નથી. તો વિકલ્પ બી આપણો સાચો જવાબ. પરંતુ આ પ્રશ્ન આકૃતિ ક્યાં છુપાયેલી છે? તો અહીં તમે જોઈ શકો છો, આ અર્ધગોળ, આ ત્રાસી લીટી અને ફરી વાર એક બીજી લીટી, તો આકૃતિ અહીં આપણને મળી જાય છે. આ રીતે આપણે દરેક પ્રશ્નોનું સોલ્યુશન મેળવવાનું છે. ઓકે, તમને ખ્યાલ આવી જ ગયો હશે, કારણ કે તમે પ્રકરણ નંબર એક થી નવ સુધીના તમામ વીડિયો જોયા જ હશે. જો બાકી હોય તો જોઈ લેજો. એમાં આપણે જે ટ્રીક અત્યાર સુધી શીખ્યા, બસ એ જ ટ્રીકનો અહીં પણ ઉપયોગ કરવાનો થાય છે અને આપણે બહુ સરળતાથી એનો જવાબ મેળવી શકીએ છીએ. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર આઠ. પ્રશ્ન નંબર આઠની અંદર તમે અહીં જોઈ શકો છો કે આપણે ઉપર આ રીતનો આકાર જોઈએ ઊભી લીટીમાં, તો એવો અહીં તો નીચે ટાઈપ છે, અહીં ઉપર તરફ જાય છે, માટે કેન્સલ. બીની અંદર પણ તમે જોઈ શકો છો કે નીચે તરફ આકારો છે, માટે કેન્સલ. સીની અંદર એક ઉપરની તરફ છે, જ્યારે ડીની અંદર બંને નીચેની તરફ છે, માટે કેન્સલ. તો બસ આપણો જવાબ મળી ગયો, વિકલ્પ નંબર સી. પરંતુ આકૃતિ ક્યાં? તો અહીં તમે જોઈ શકો છો, આ આપણી આકૃતિ મળી ગઈ. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર નવ જોઈએ. પ્રશ્ન નંબર નવ ની અંદર તમે જોઈ શકો છો એમ, તો એમ કઈ આકૃતિમાં આપેલો છે? એની અંદર ક્યાંય એમ બનતો નથી, માટે કેન્સલ. બીની અંદર એમ બને છે, પરંતુ આગળ ચેક કરીએ, અહીં એમ આપેલો છે પરંતુ સાંકડો આપેલો છે, માટે કેન્સલ. અહીં પણ ક્યાંય એમ બનતો નથી, માટે કેન્સલ. તો વિકલ્પ બી આપણો સાચો જવાબ મળી ગયો. પરંતુ છુપાયેલી આકૃતિ ક્યાં? તો જોઈએ આપણે, અહીં તમે જોઈ શકો છો મારી પેન્સિલ, તો આ આપણી છુપાયેલી આકૃતિ મળી ગઈ. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર દસ. પ્રશ્ન નંબર દસ જોતા હવે આપણને ખબર પડે કે આવો આકાર ક્યાં આપેલો છે ચાર આકૃતિઓ પૈકી? એમાં છે, બીમાં છે નથી, સીમાં નથી, ડીમાં પણ નથી. આકૃતિ નંબરનો વિકલ્પ એ આપણો જવાબ બની ગયો. પરંતુ આકૃતિ ક્યાં? તો અહીં તમે જોઈ શકો છો, આ આપણી આકૃતિ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર અગિયાર. અગિયારની અંદર તમે આવો શેપ બરાબર પહેલા સ્કેન આપણા મગજની અંદર આંખોથી ધારીને કરી દેવાનો. તો આવો શેપ, આવી લીટી ક્યાં પડે છે ભાઈ? અને આવો શેપ ત્રિકોણ જેવો પડવો જોઈએ. એની અંદર ક્યાંય આડો ઊભો બધા ચેક કરી લેવાના નથી. બીની અંદર આ ત્રિકોણ છે પરંતુ ત્રાસી લાઈન નથી, માટે કેન્સલ. સીની અંદર આ ત્રિકોણ છે પરંતુ મોટા છે, માટે કેન્સલ. ડીની અંદર જોઈએ તો અહીં ત્રિકોણ આપણને મળે છે અને ત્રાસી લાઈન પણ બની જાય છે. તો જોઈ શકો છો, ખોટા વિકલ્પ કેન્સલ કર્યા, સાચો જવાબ મળી ગયો. નેક્સ્ટ પ્રશ્ન નંબર બાર જોઈએ. પ્રશ્ન નંબર બારની અંદર તમે જોઈ શકો છો આવો એરો આપણે શોધવાનો છે. તો એની અંદર ક્યાંય છે? નથી. બીની અંદર નથી. સીની અંદર છે પરંતુ એના નીચેના વર્તુળ કેવા છે? અડધા, માટે કેન્સલ. તો ડીની અંદર તમે જોઈ શકો છો આપણો શેપ મળી ગયો, એટલે કે વિકલ્પ નંબર ડી આપણો સાચો જવાબ બનશે. અહીં બંને આપેલા છે એટલે બંને આપણે કહી શકીએ. કે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર તેરની અંદર પ્રશ્ન આકૃતિ બરાબર ધ્યાનથી જોઈ લેવાની. બસ આવો શેપ હવે આપણે શોધવાની શરૂઆત કરીએ. બીની એની અંદર ક્યાંય એન છે પરંતુ આપણે જેવો જોઈએ છે એવો શેપ મળતો નથી. બીની અંદર તો આપણે ચેક કરીએ એ લાઈનની અંદર, ઓકે, ક્યાંક મળે છે, પણ સીમાં ચેક કરીએ તો સીની અંદર એવી ત્રાસી લાઈન ક્યાંય મળતી નથી, માટે કેન્સલ. કારણ કે આપણે ત્રાસી લાઈન કઈ બાજુ જોઈએ છે? ડાબી બાજુથી જમણી બાજુ ઉપરની તરફ, જે અહીં પણ ક્યાંય મળતી નથી, નીચેનો લાઈન સેટ થતી નથી. તો ત્રણ વિકલ્પ કેન્સલ કર્યા તો સાચો જવાબ મળી ગયો. પરંતુ આપણી છુપાયેલી આકૃતિ ક્યાં? તો અહીં તમે જોઈ શકો છો ઉપરના ભાગની અંદર ઊભી લીટી, ત્રાસી લીટી, ફરીવાર ઊભી લીટી, ત્રાસી લીટી, ઊભી લીટી. તો આવો જ આકાર આપણને મળી જાય છે. નીચે પણ તમે એમ જોઈ શકો છો, જ્યારે નીચે હોય તો ઊભી લીટી, ત્રાસી લીટી, ઊભી લીટી, ત્રાસી લીટી, ઊભી લીટી. તો અગાઉની જેમ અહીં પણ આકૃતિની અંદર બે છુપાયેલી આકૃતિઓ જોવા મળે છે, પરંતુ આપણે તો વિકલ્પ પસંદ કરવાનો છે, એટલે કે વિકલ્પ એ સોરી વિકલ્પ બી આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ચૌદ. પ્રશ્ન નંબર ચૌદની અંદર તમે ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે વર્તુળ છે અડધા અડધા અને વચ્ચે આટલી જગ્યા, ફરીવાર બીજો વર્તુળ.
એની અંદર પોસિબલ છે? ના. બી ની અંદર બે વર્તુળ જોડે જોડે આપ્યા છે એટલે ના. સી ની અંદર તો જોઈએ આપણે, પરંતુ આગળ ચેક કરીએ. ડી ની અંદર વર્તુળ નથી આપ્યા, કેન્સલ. અર્ધવર્તુળ છે પરંતુ સામસામે. તો અહીં તમે જોઈ શકો છો. તો આકૃતિ ક્યાં? તો એ અહીં આપણી આકૃતિ મળી જાય છે, એટલે કે વિકલ્પ સી આપણો સાચો જવાબ બની જશે. પ્રશ્ન નંબર પંદર જોઈએ. અહીં તમે વક્ર લાઈન એટલે કે થોડી વળાંકવાળી લાઈન અને આવો ખૂણો બનતો આપણે ચેક કરીએ. પહેલા આકૃતિમાં એની અંદર ક્યાંય વક્ર લાઈન આપેલી નથી, માટે કેન્સલ. બીમાં છે, સીની અંદર પણ છે અને ડીમાં પણ વક્ર લાઈન છે. તો હવે શું જોવાનું? લાઈનના છેડે આટલો ખૂણો રચાતો હોય એવો. તો અહીં ક્યાંય ખૂણો રચાય છે ભાઈ? ના, આપણે જેવો જોઈએ છે એવો સીમાં નથી. બીમાં ઓકે ક્યાંક છે, પરંતુ ડીમાં ચેક કરીએ તો વક્ર લાઈન નાની છે, ક્યાંય એવો ખૂણો રચાતો નથી, માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ મળી ગયો, વિકલ્પ બી. પરંતુ આપણી છુપાયેલી આકૃતિ ક્યાં? તો અહીં તમે જોઈ શકો છો, આ વક્ર લાઈન અને આ ઊભી લાઈન અને ત્રાસી લાઈન જેવી આપણે આકૃતિ જોઈએ છે એવી આકૃતિ મળી જાય છે. ઓકે, આ ચેપ્ટરમાંથી પણ ચાર પ્રશ્ન પૂછાશે, એટલે બરાબર ધ્યાનથી આનો અભ્યાસ કરવાનો, નજર આકૃતિની અંદર એકદમ એક્યુરેટ રાખવાની, જેથી આપણે સાચો જવાબ સરળતાથી મેળવી શકીએ. વધુ અભ્યાસ કરીએ. પ્રશ્ન નંબર સોળ. અહીં જે ગુજરાતીની અંદર ટ જેવો આપેલો છે એવો આકાર કઈ આકૃતિમાં છે? તો એની અંદર ક્યાંય દેખાય છે? ના, તો કેન્સલ. બીની અંદર હા, અહીં દેખાય છે, પરંતુ આગળ ચેક કરીએ. સીની અંદર અહીં ક્યાંય દેખાતો નથી, કેન્સલ. ડીની અંદર અહીં ક્યાંય દેખાતો એવો આકાર નથી, કેન્સલ. જવાબ આપણો બી મળી ગયો, પરંતુ આપણી છુપાયેલી આકૃતિ ક્યાં? તો તમે અહીં જોઈ શકો છો, આ આપણી છુપાયેલી આકૃતિ આપણે શોધી કાઢી. ઓકે, માટે જવાબ નંબર બી. પ્રશ્ન નંબર સત્તર જોઈએ.
સમસ્યા આકૃતિ એટલે કે પ્રશ્ન આકૃતિ જોઈએ કોયડો, તો આવો એલ કઈ આકૃતિમાં છે? એમાં છે? નથી. બીમાં ઓકે ચેક કરીએ. સીમાં તો એવો કોઈ એલ મોટો દેખાતો નથી, કેન્સલ. ડીમાં પણ નથી. જવાબ આપણે મળી ગયો, જવાબ નંબર બી. પરંતુ આપણી છુપાયેલી આકૃતિ ક્યાં? તો ફરીવાર આપણે અહીંયા શોધીએ છીએ. આ આપણો એલ આપણને મળી જાય છે. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર અઢાર. અહીં તમે જોઈ શકો છો એસ ટાઈપ આવો વાળેલો આંકડો શેમાં છે? તરત જ આપણે કહીશું પહેલી આકૃતિમાં નથી, બીજી આકૃતિમાં નથી, ત્રીજીમાં પણ નથી, એ બી સીમાં નથી. તો આપણો વિકલ્પ જવાબ મળી ગયો. ડીમાં તો છે જ, પરંતુ ક્યાં? તો જોઈ શકો છો તમે અહીં આકૃતિ આપેલી છે. ઓકે, નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર ઓગણીસ. અહીં તમે પ્રશ્ન ઓગણીસ તમે ધ્યાનથી જોશો તો આવો અર્ધવર્તુળ મળવો જોઈએ. ક્યાં છે? એમાં છે, અર્ધવર્તુળ થતો નથી, માટે કેન્સલ. બીમાં અર્ધવર્તુળ સામે ઉપર આવી બે લાઇનિંગ થતી નથી, એટલે કે કેન્સલ. સીની અંદર અર્ધવર્તુળ થાય છે, પરંતુ બે લાઈન કેવી થાય છે? થોડી પહોળી થાય છે. આપણે કેવી જોઈએ છે? સીધી, માટે કેન્સલ. તો જવાબ મળી ગયો વિકલ્પ ડી. પરંતુ આપણી છુપાયેલી આકૃતિ ક્યાં? તો તમે પણ શોધી જ રહ્યા છો, જોઈ શકો છો આ આપણી છુપાયેલી આકૃતિ મળી ગઈ. અહીં સીધી આપેલી છે, અહીં ઊંધી આપેલી છે, એને એકસો એસી ડિગ્રીમાં ફેરવીને આપેલી છે, એટલે આપણે એ રીતે પણ શોધવી પડે. નેક્સ્ટ પ્રશ્ન નંબર વીસ, એની આકૃતિ તમે જોઈ શકો છો. એક થોડો ત્રાસો ભાગ અને બે પગથિયા જેવા નિશાન. તો આકૃતિ નંબર એમાં નથી, બીમાં નથી, સીની અંદર બે પગથિયા છે પરંતુ ત્રાસી લાઈન નથી, માટે કેન્સલ. તો ડીમાં છે, પરંતુ ડીમાં આપણી છુપાયેલી આકૃતિ ક્યાં? તો અહીં આપણે શોધવી રહી. આપણી આકૃતિ આપણે શોધીશું. તમે જોઈ શકો છો આડી લાઈન, ત્રાસી line, one step, second step અને આ બીજું સ્ટેપ. આ આપણે આકૃતિ જોઈ શકીએ છીએ જે પ્રશ્ન આકૃતિની અંદર મેળ ખાય છે. ઓકે, આ રીતે આપણે દરેક આકૃતિઓનો અભ્યાસ કરીશું. આમાં તમને સમજણ પડી ગઈ હશે.
આજે આપણે સૌએ સાથે મળી વિભાગ એક પ્રકરણ નંબર દસના પ્રશ્ન નંબર એકથી વીસ સુધીનો અભ્યાસ કર્યો. તમને લોકોને મહાવરાના આધારે સમજ પડી ગઈ હશે કે છુપાયેલી કોયડા આકૃતિ કેવી રીતે શોધવી. પરીક્ષાની અંદર આ પ્રકરણમાંથી પણ ચાર પ્રશ્ન પૂછાશે, તો એનો વધુ મહાવરો જરૂરી છે. તમને કદાચ ક્યાંક દ્વિધા હોય તો વીડિયો ફરીવાર જોજો, સમજજો, ચોક્કસ ખબર પડી જશે કે છુપાયેલી આકૃતિ ક્યાંથી શોધવી. આપણે હજી વધુ મહાવરો કરીશું ભાગ બે ની અંદર, ભાગ ત્રણની અંદર. ત્યાં સુધી તમે લોકો અગાઉના વીડિયો પણ જોઈ લેજો જો બાકી હોય તો, અને તમારા મિત્રો વચ્ચે શેર કરજો, લાઈક કરાવજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે વધુ સારી મહેનત આપણે સાથે મળી કરી શકીએ. ઓકે, તો ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો.